મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા. આ વાન આપણે ગુસલવાન આણંદ મુસ્લિમ સમાજ માટે લાયા છે. આગળ એક વાન આપણી સફરે આખીરત જે આણંદમાં ફરે છે, એને લોકોએ ખૂબ જ ઉપયોગી કરી છે. ખૂબ જ એનો મને એની નેકીઓ મળી છે અને ખૂબ જ હરેક મુસ્લિમ સમાજે મારા માટે ખાસ દુઆ કરી છે. એ દુઆમાં એક આમીન આવી છે અને મેં આ બીજી વાન કાઢી છે. એ આ વાન ગુસલ વાન છે, જે નાના નાના ઘરો અસગવડ થતી હતી, એ હવે ઇન્શાલ્લાહ આજ દિનને આજે અમે ખુલ્લી રાખી છે. એ માટે બધા ઉપયોગ મુસ્લિમ સમાજ માટે કરવા માટે આ વાન લાવ્યો છું. વાન વિશે અંદર હરેક ફેસિલિટીઓ છે, એસીથી લઈને, હાથના ગ્લોવ્સથી લઈને, કફનના આખી કીટથી લઈને બધી સગવડ અંદર છે. કોઈને હાલાકી કરવાની કે કંઈ જઈને દોડીને જઈ લાવવાની કોઈ જરૂર નથી. એના અંદર હરેક વસ્તુનો અમે ઝીણી ઝીણી વસ્તુઓથી બી અમે અંદર બધી જ વસ્તુઓ અમે અંદર રાખી છે. આ વાનમાં ઉપયોગ માટે અમે નંબર આપ્યો છે, મારો છે, મોહમ્મદ કાકાનો છે. કોઈ બી ફોન, એક ફોન આવી જશે, વાન એની સ્થાને પહોંચી જશે. મુસ્લિમ સમાજ માટે ખાસ હરેક મુસ્લિમ સમાજે આણંદમાં ખૂબ ખૂબ મને દુઆઓ આપી છે. એ દુઆઓથી, અલ્લાહના કરમથી હું આજે આ બીજી વાન લાવી શક્યો અને ખૂબ જ મારા પપ્પા માટે બી ઘણા લોકોએ દુઆ કરી છે, મોહમ્મદ કાકા માટે બી બહુ દુઆ કરી છે અને એ દુઆથી મારે આ બીજી વાન લાવ્યો છું. અને આણંદના મુસ્લિમ હરેક સમાજ માટે હું ખૂબ ખૂબ આભારી છું કે મારી આખીરત અને મારી ફેમિલી માટે બી બહુ જ દુઆ કરી છે.